રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના વાગ્યા છે 8:45 જેવું થયું હોય અને બેનને તૈયાર થવાનું હાલે.
જય શ્રી કૃષ્ણ. બેનને ચાંદ કેવો થયો ને?
જેવા ગઈ આવી.
કેવો થયો બેન?
મસ્ત છે. જય શ્રી કૃષ્ણ.
થયો ને સર?
મસ્ત થયા.
બહુ મસ્ત ઝીણકો થયો.
થયો તે ઝીણકી કેમ તો ઓડો કરવો.
એને આજ છે બુધવાર, ડ્રેસ નથી. અને અમારે હે ને હાઈ જે મેં હતો 11 વાગે ના મેં રેડો આવ્યો.
અહીં નામી એકદમ નો ત્રાટક રેડું આવ્યું હતું, એકદમ ફૂલ આમ.
હા, ના મેં ખેતરમાં લગભગ પાણી હાલી ગયા હે એવું આવ્યું.
હા,
હજી પાણી ભર્યા જોઈ આજના મેં ના.
અહીંયા પાછો બંધ થઈ ગયો ને તો અહીંનો તો એ પાણી હજી ભર્યા હે.
એ તો હવારમાં તડકો હતો.
હા, અને આજ કેમનું ખાસ જવાનું છે નહીં.
ને જય શ્રી કૃષ્ણ.
મારે એકાદ દવાનો પંપ છાંટવાનો
હું આ બેનને તૈયાર કરવામાં લગભગ ભૂલાઈ ગઈ.
ભૂલાઈ ગયો.
ના બોલ્યા હતા.
એ બોલી
હા, હું જોવા ગઈ હતી.
તો બીજી વાર, તો બીજી વાર
તો બીજી વાર ભગવાનનું નામ લેવા હું
મારે ઘણી વાર એમ થઈ જાય,
પલક પલક તો જઈ રોજ જો સવારમાં ચાલુ કરી દીધો હોય ને પછી 5 વાગે આવે ને ત્યાં જય શ્રી કૃષ્ણ.
કામ બેન જે વિડીયોમાં આવે ને તો જય શ્રી કૃષ્ણ એમ તો કીએ જ.
બરાબર છે, જય શ્રી કૃષ્ણ ગમે તે કહેવાય એમાં
તો ભૂલાઈ જાય. સવારે કઈ કીધું નથી કીધું યાદ ના આવે.
એ તો કહી દેવાય ડબલ હાલે જય શ્રી કૃષ્ણ.
હા,
આજે છે ને વરાપ નામી થઈ છે. રાતે છાંટા આવ્યા થઈ જાય હતા, પાછું કઈ છે ને હવામાન આજ ચોખ્ખું થઈ ગયું હે. અને હવે આગાહી એ નથી, વરાપનું કી હે. અને આમે વાવડો હે, ઓમ વાદળ છાયું હે, પણ ચોખ્ખું થઈ ગયું હે હવામાન, ખુલ્લું, ટૂંકમાં ખુલ્લું હવામાન થઈ ગયું. હાલો હવે છે ને વાગ્યા છે જાણે 10 10:30 જેવું થયું હે. લગભગ નવા પાડામાં નીકળ્યા જાય. આપણે એક પંપ છાંટવાનો એમાં ગાડી ઘૂંચી હતી અહીંયા, એટલે મારે જવું હોય પંપ છાંટવા દવાનો. પંપ એક જ છાંટવાનો હે, એ હજી હું જાઉં હું ભરીને, જો નીકળી જાય તો ઘૂંચી, નહીં તો હું માણસ ગમે એમ કરી નીકળી જાય, ઘૂંચી જાય તો ધીરે ધીરે વયું જાય. ને વરાપ આજ થઈ છે ને ટૂંકમાં 16 તારીખે અમારે મેં આવ્યો હતો, આજ 31 તારીખ છે, 16 દી થયા, 16 17 દી થઈ ગયા હે. તડકો ટૂંકમાં આજ નીકળ્યો હે. આટલી વાર તડકો દીઠો હોય તો આજના દીમાં હે. 16 તારીખેથી ચાલુ હતો મેં, 10 દી મેં વેર હો, પછી 5-6 દી વરાપ રહી, 6-7 દી, પણ એ રોગી વરાપ. બાકી ઓમ હા વાદર છે, હા એટલે દી જ નહોતો દેખાતો. અને આજ હવે છે ને હવામાન ખુલ્લું થઈ ગયું હે. અને વરાપનું કીએ હે આગાહી વાળા બધા કે વરાપ રહે હવે. હા, ખુલ્લું થઈ ગયું હવામાન.
અને માંડવ્યુંને ખાસ જરૂર છે વરાપની. ઓછામાં ઓછી 8થી 10 દી વરાપ રહીએ ને તો બહુ ફાયદો થાય માંડવ્યુંને. હાલો જો એ ઓલો ખૂણામાં જો ઓલો પીરી માંડવી દેખાય ને, એ આટલામાં આપણે એક પંપ છાંટવાનો છે દવાનો છે ને, એક જ પંપ છાંટવાનો હતો ખાલી, જરા ખૂણો જ રહ્યો હતો અને છટાઈ ગયો હે. ટૂંકમાં આપણે હાલીને નીકળવામાં વાંધો ના આવે, ગારો નથી પડતો. અને આવી વરાપ જાય એક બે દી તો હાથી હાલી. અટાણે હજી ટ્રેક્ટર હાલે એમ નથી, ટૂંકમાં માણસને નીકળી જાય એમ. અને એ ઓલા થાંભલા આગળ કરી અને અહીંયા સુધી છાંટવાનો હતો એટલામાં જા ખરાવાર જગા હતી ટૂંકમાં, આટલી જ રહી ગઈ હતી. અહીંયા જરાક પીરું પીરું હોય એમાં વધારે ટૂંકમાં પાણી લાગે અને જરાક ઓલે ખૂણે લાગે પણ એ ઓછું લાગે, અહીંયા વધારે લાગે. માંડવી છે ને હમણાં એસીમાં રહી રહી ને હા બાર બોહી થઈ ગઈ છે. હમણાં એની તડકો તો દીઠો જ નથી, આજ જરાક તડકો નીકળે, તડકો નીકળે ને એટલે માંડવીને પાંચ બધા ઊંધા થઈ જાય, એમ થાય જાણે ના હુકાતી હોય એવું લાગે. હું જમીન ગારો પડી પણ તડકો કેદી નો નીકળો ને પાન બધું ઊંધું થઈ જાય ને હા તડકાનું, એટલે એમ થાય જાણે ના હુકાતી હોય. ધારીએ હે ને દવાનો એક પંપ છાંટવાનો હતો, એ છાંટી આવ્યો. તમારા બધાના કોમેન્ટ ઘણા વિડીયોમાં આવતો, ટ્રેક્ટરની વાત આવે ને ત્યાં ટ્રેક્ટર કેદી લેવા જવું થાય આપણે. તો ટ્રેક્ટરને હજી થોડીક વાર છે, લેવાનું છે એ તો ફાઇનલ જ છે. હવે આપણે વડું ટ્રેક્ટર નથી એટલે, પણ ટૂંકમાં કામમાંથી થોડાક ફ્રી થઈ જાય ને, હાથી બાથી હાલી જાય, નેતા જો કે થઈ ગયો હે, પછી ફ્રી થાય ને પછી એક ચક્કર મારવી છે બધા શોરૂમે. ક્યું લઈ એ હજી કંઈ નક્કી નથી, પણ ચક્કર મારી બધે, પછી એમાં જે પસંદ આવી એ આપણે લેવું. તમારા બધાના સજેશન ઘણા આવ્યા હતા, જોન ડિયર લેજો, આઈસર લેજો, મહિન્દ્રા લેજો, સોનાલિકા લેજો, મેસી લેજો, પણ ક્યું લઈ એ કંઈ હજી નક્કી નથી. જોઈએ હવે વિચારીએ આગળ જતા જે વધારે પસંદ આવીએ એમાં જાહું. બાકી હવે ટૂંકમાં દિવાળીની પહેલાં પહેલાં અને નોરતાની આજુબાજુ, ટૂંકમાં શ્રાવણ મહિનામાં પછી કંઈ નક્કી ન રહે, પરિયાણ થઈ જાય તો વહેલું લેવાય જાય, પણ વિચાર એવો છે કે નોરતાની આજુબાજુ નોરતાની મોર મોર લઈ લેવું છે. બાકી હવે જોઈએ આગળ સમય કહે કંઈ લઈ અને વેતે આવી ગયું તો વહેલું આવી જાય. પણ હવે જો ટાઈમ મળે ને ટૂંકમાં કામમાંથી તો એક બે દી જવું છે ટૂંકમાં જોવા બધા શોરૂમે, આપણે બધું ચેક તો કરવું જોઈએ ને કયું લઈ કયું ના લઈ, જોવામાં ક્યાં પૈસા પડે આપણે, પછી તો હજી લેવું હોય લેવું, પણ જોવું જરૂરી. 3 વાગ્યા છે અને ચા પાણી પી લીધા 3 વાગ્યાના, અને હવે અટાણે જવું છે ભાદરે. ભાદરે કામ છે થોડું, ખાલા બોરવાના હે, કોણ ટૂંકમાં ચોપવા જવા હે, ખાલા પડ્યા હે હેઠા ભર, અને કેવાના પડ્યા હે ને એ હાલો હું તમને વાડીએ જઈને કહી. હાર હાર ટૂંકમાં હારમાં જ હાર સુકાઈ ગઈ છે, એ આપણે વાડીએ જઈને જોવું. હાલ ભાદરે આવી ગયા અને નદી આપણે નેદવા આવ્યા તેથી વહી ગયા તેથી આટલી ને આટલી વહી ગયા જો
સેવારી ગયો જો અહીં મારે તો.
જતા
આજ
અને હેઠો હાવ હેવાર થઈ ગયો હે.
હું
ચંપલ પહેર્યા હોય ને તો ઓછા લહરી, બાકી ઉઘાડા પગે હાલો ને એટલે તો ખોખા ખોચાઈ પડી જ જાય છે.
હવે
જોતા પાછા ને વાહન ના હાલે, ટ્રેક્ટર હાલતા હોય ને અમર તો ઘહાઈ જાય, થોડું પાણી વહી જાય. કેમ વહી જાય? બધું પાણી દરિયામાં જાય.
હવે હંગરો કરવાનું કોઈ નંબર, હંગરો કરવાનું કોઈ નંબર ભરાય.
હે હા, હવે ઠામ બધા ભરાઈ ગયા. હવે કંઈક છે આપણે જાય માંડવી ગિરનાર 4 નરવાઈ આવી ગઈ હવે ટૂંકમાં. હા, કોરી ગઈ છે બધી. અટાણે ઈર બીર કઈ હે નહીં, આ બધો કોર નરવો હે, વધે નહીં ઉને વારે, આ ધીરે ધીરે વધે.
બહુ ફેર રહી જાય, વધમાં બહુ ફેર રહી જાય.
હે અને હાલો અમે આવ્યા અહીંથી કામ કરવા, એ મેં તમને કહ્યું હતું ને ખાલા બુરવાના હે. ખાલા આમ જોઈ તો હાથે કરીને જ પાયડા કહેવાય ને. હે એમાં એવું હે,
હાથે કરીને કર્યું ને તો ઘાટે જ ના થાય. ભગવાન તો દીધું તો થઈ જાય.
હેઠામાં મેં હે ને ખડની દવા છાંટી હતી. ખડની એટલે આપણે ઓલી ધોકડની પડી ગયા આવે ને એ ને એના ફેરી બીજી એક હતી. આપણે ઓલી માંડવીમાં છાંટી ને આચી મેન ને એ કઈ માંડવી નડે નહીં. અને આ એ ટૂંકમાં ઉઈગા મોર મેં છાંટી હતી હેઠા મોર. ત્યાં બધા હેઠા સુકાઈ ગયા, જોઈએ આ હેઠા સુકાઈ ગયો, ઓલો હેઠો સુકાઈ ગયો. ખડની દવા છાંટી હતી ને
ખળની ના નડે, પણ ખળની ઓલી ઓલી ખાતે ને ઈ ના નડે.
હે આ ઓલી હે ને પડી ગઈ ને ધોકડની બીજી એક જાત હતી, મજા આમ થયું. જોયું જો એ વાંથી ઓલી યાર ને એક એક કાર ટૂંકમાં એનું કારણ શું ખબર, ઉઈ ગઈ તે દી એ ટૂંકમાં ઉડે તો તા બારી જ જાય, પણ ઉઈ ગઈ નહોતી એની મોર છાંટી હતી. પછી હેઠો તો ભરી ગયો એટલે દવા તો એમાં હોય હેઠામાં. પછી આવડો વરસાદ થયો ને એમાં પાણી જે હેઠાનું હોય ને એ ટૂંકમાં હાર પર ઉતરું, હાર પર ઉતરું એટલે એની પાડું થઈ ગયું નબર્યું. જો આટલો ફેર છે સારું ને. આ હાર કેવી છે પ્રથમની ને બીજા નંબરની,
મહેનત કરીને તો કઈ બાજુ થાય.
એમાં છોટા હે પણ એ બર ના કરે ટૂંકમાં. આ હે ને આ ઉગી નહોતી તે દી એની મોર છાટલ હે, પણ અહીંયા છાંટી હતી એટલે એ બધો હે ને દોજાર અહીંયા ઉતરો પાણીનો, એમાં આ પ્રોબ્લેમ થયો હે. એટલે એ દવા છાંટી હોય ને તો ધ્યાન રાખવાનું, નકર આવું થાય અમારે થયું ને એવું.
મારા છોટા ઘણા
એટલે હે ને એ દવાનું ખાસ ધ્યાન રાખવાનું આપણે હેઠામાં છાંટી. બાકી ઓલી દવા કઈ ના નડે, એ તો માંડવીમાં અમે બધી જગ્યાએ છાંટી, એમાં કઈ ફેર ટૂંકમાં કઈ ફેર જ નથી પડતો. એ માંડવી ઉડે કે તમે માથે છાંટો, હા કદાચ
એ તો અમુક જગ્યાએ એમાં ફાયદો થઈ ગઈ નહીં દવાનું.
હા, વધતી હોય ને તો થોડીક રોકાવે. હા, એક છે કે તમે હા હાર માથે હવા નોઝલ પકડાઈ જાય, માંડવી પલળતી જાય તો જરાક એ ધીરી પડી જાય.
તો થોડીક વાર
દવા તો જો કે ખડની તમે છાંટો એ બધી નડે તો ખર જ.
આને વાર હાવ ના જાતી રે, પણ થોડીક
જો અહીંયા પાણી, જો આ પાણી ભરાય અહીંયા ટૂંકમાં, આ પાણી ભરાય એટલે એને હિસાબે જો આમ થઈ ગયું.
વધારે
ભાદરમાં એમને હે, ભાદરમાં હે ને હેઠામાં બધામાં છાંટી હતી. જ્યાં પ્રથમની હારમાં દોજાર આવ્યો ને એ જરાક નબરી છે અને ક્યાંક ક્યાંક ખાલા પડી ગયા. આમાં એમને હે હેઠો બિલકુલ નથી કોયરો, પણ જ્યાં પ્રથમની હાર હે ને અહીંયા ખાલો, પાછા વાળી થોડાક છોટા આવે, પાછું ખાલો, પાછા થોડાક છોટા આવે. અને આમે વાંહે જો એક હાર નબરી દેખાય આ હેઠા ભરની, એમાં હે ને પારવા પારવા ખાલા બુરવા હે. ત્યાં બળ હે ને ટૂંકમાં ત્યાં ઓછું નડ્યું, કારણ કે અહીંયા હે ને પાણી સોસ થઈ ગયું હે. અને જ્યાં વચમાં મટ્ટીનો ભાગ આવે છે ને એ ટૂંકમાં જે આ હેઠાનું પાણી દોજાર વધારે ગયું ને બે ત્રણ આરું સુધી, એ બે ત્રણ આરું સુધી ખાલા કરી નાખ્યા. જો અહીંયા બીજી હારમાં અહીંયા પૂગી આવ્યું જરાક પાણી. આ હેઠાનો દોજારામાં ઉતરો હોય ને પાણીનો, એટલે આ પાળાની હે ને નબરી પડી ગઈ. જો આમ થઈ ગયું. રહી ગયા એ છોટા હે પણ એ બહુ વધતા નથી ટૂંકમાં. જો કોરે હે આરિયા, પણ જોઈએ એવા નહીં, આ સુકાઈ ગયું જો. એટલે આ દવાનો એટલો પ્રભાવ હે. હાલ હવે હે ને હું મોર મોર ખાડા કરતો જાઉં હો, અને એ વાહે કણ નાખતી આવે ને બુરતી આવે હે. ટૂંકમાં ખાલે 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 ચોપતા જાય. હા, સુકાઈ ગયા ને એ છોટા નાખતા જાય બબે કણ, બાકી લીલા હે ટૂંકમાં એ વાંધો નહીં આવે, લગભગ કોરી ગયા હે. ક્યાંક એક હાર વાર હે, ક્યાંક બે હારે ટપી ગયું, ક્યાંક ત્રણ હારે ટપી ગયું. મટી હે ને ત્યાં ટૂંકમાં ત્રીજી ચોથી હાર સુધી વયું ગયું. ટૂંકમાં અહીંયા પાણી ફેલાણું ને ઓલે બળ હોય અહીંયા પાણી હેઠું ઉતરી ગયું, ત્યાં વાંધો નથી આવ્યો. અમારે જરાક કામ વધી ગયું. આ વરસાદ બોરો થયો એટલે બસ દોજાર વયો જ ગયો ટૂંકમાં દવાનો બધો. આમ ખડની દવા છાંટો તો ખાસ ધ્યાન રાખવાનું. ઓલી ટૂંકમાં આપણે જે ઉમાં ભથાણમાં છાંટી હતી એ કઈ ના નડે, એ તો એ માંડવીમાં છાંટો રહી રહે, એ તો ગાયની માંડવીને રોકે, ફાયદો થાય. હવે આ આપણે ધોકડની પડીકી ને બીજી ભેરી આવે એમાં તો ટૂંકમાં આકડા હરખે બધું સુકાઈ જાય.
જો તો બિચારાને હજી હુંયા નથી લીધા.
હે
થોડો વરસાદ થયો તો હેઠા હુંયા નથી.
હા, જતા હેઠો ફાયદો થાય એમ નુકસાન સામે આવે આપણે, એટલે ઈ ચેતતું રહેવું
ધ્યાન દવામાં તો ખાસ રાખવાનું.
દવામાં ખાસ. અને એક એક્સપાયરી ડેટ વાળી હોય એનું ખાસ ધ્યાન રાખવું, એ ફૂલ નુકસાન કરી જાય. એક્સપાયરી ડેટની તો ધ્યાન જ રાખવું ખાસ.
નહીં, આ તો હાલો આપણે તો હેઠાની બે ત્રણ એકાદ બે હારમાં આવી રીતનું છે.
બીજા બધામાં બીજી કઈ છાંટી હોય ને તો માંડવીમાં તો વરસ જ બગડી જાય.
આ ટૂંકમાં દોજારા હેઠાનો આટલે જ ગયા, આમ આગળ ફેલાતો હોય તો આગળ જાય ને નુકસાની કરે.
આ છાંટવામાં કંઈક ફેરફાર આવી જતો
હા, એક્સપાયરી ડેટ આવી જાય તો નુકસાન કરે એમ, આડઅસર કરે, બીજું કઈ નહીં, આડઅસર કરે એમ. આ હે ને ઓલી આવે બોયડી હુકવાની દવા, આપણે બોયડી હોય ને જારું, એ એક વરસ અમે છાંટી હતી, તે દી એનું પાણી ઉતર્યું હતું ને એ ટૂંકમાં દોજારા ગર હારું બેસી ગયું આમને. અવાર હે ને આ પાછો એટલી ખાસ નથી નડતી, આ રહી ગયા ને એ છોટા રહી ગયા. અને એ વરસ અમે હે ને ખાલા બુરા હતા ને બે ત્રણ વાર કા એ ખાલા ઉગી જાય, કમ્પ્લીટ ઉગી જાય, ઉગી અવડી અવડી થઈ અને પછી સુકાઈ જતી હતી.
ચાર વાર ચાર છેલ્લે છેલ્લે પછી માંડવો વાવ્યો, અવડી અવડી થાય ને હુકવી પડે.
નવારામાં જે કોણ રહી ગયો હતો ને એ પાછો ઉગીને નામી થઈ ગયો, એટલે એવી આ હે રહી ગયા હે, નકર આ એક હાર સુધી ફેલ થાય.
હાથે કરીને મોટી નુકસાની કરી લીધી.
હા, આ હાથે કરીને કેવાય, ઓમ તો કુદરતી રીતે આવે પણ આ હાથે કરીને. ઓલી પડીકી આવે ને ધોકડની, ઈ નથી નડતી હો. ઈ તમે છાંટો તો એનું દોજાર કદાચ ઉતરે તો વાંધો ના આવે. આના ભેર બીજી હતી ને ઈ ટૂંકમાં એનો દોજાર ઉતરે ને ઈ નડે હે, ઈ જોવા મળ્યું. બાકી પડીકી તો અમે પરવાય છાંટી હતી, પણ પરવા નહોતી નડી. હવે બીજી ભેરી નાખી હતી, તો કોરવું જ ના જોઈએ, કોયરું તો નહીં, પણ આ બીજું માંડવીને લઈ ગયો હું.
માંડવીને લઈ ગયું.
હાલ માથે અહીં સુધીના ખાલા હતા જો મેં કરી દીધા હતા ખાડા. ના કરતો આવ હું પાછો વરી છે ને ટ્રાયપોડ ને માયક ને બધું માં પડ્યું હતું, એ લેવા ગયો, આગળ અહીંયા ગોઠવું, પછી વળી વિડીયો ચાલુ કર્યો.
લેવા.
અમારે કેમેરામેન આવું કામ હોય ને તે ટ્રાયપોડ હોય કા
હા, અમાર હા બેને કામ કરતા હોય તો એ આવી રીતના મૂકી દે.
તો ટ્રાયપોડ હોય.
મારો અવાજ તો જો કે આવતોય નહીં હોય, મારા ખીના આગળ છે.
જા માયક છે ને એટલે વાવડાનો અવાજ તમને કદાચ વધારે આવતો હોય, રોગો ફોન હોય ને તો ઠીક, આ પલો થઈ ગયો એટલે અવાજ ત્યાં ન પૂગે, પડખે ને પડખે હોય ને તો ટૂંકમાં વાવડાને ફોન વધારે કાપે અને માયક વધારે પકડે.
આ હે ને આમ ઉથમું જોઈએ લઈને તો ઓછો આવે ને.
આમ વાવડા સામું ના હોય ને તો અવાજ કાયદેસર આવે, બાકી વાવડા સામું હોય ને તો વાવડાનો અવાજ બહુ આવે. હાલો હવે હે ને વિડીયો કરી દઈ બંધ, અમે આ ચોપી લઈ એટલે એક કામ થાય.
હા, આંગળી ભેંસનું ટાણું થઈ જાય.
હા.
અમે છે ને ઓલે હેઠેથી લીધું હતું, અમે જ્યાં જ્યાં ખાલા હતા ને બુરતા આવ્યા અને એ અહીંયા પાછું આવ્યું આપણે ચરેરો હતો અહીંયા. હવે એ રહેવા દઈએ, શું કરે
ઓલ પર આવ્યો ને પર જ પાછો આવ્યો.
પરબા રોજ મેં આવ્યો. અને જ્યાં બળ છે ને ત્યાં ટૂંકમાં અસર નથી થયું, પાણી હેઠું ઉતરી ગયું. બાકી એમાં વચમાં થોડાકમાં છે ને 50 કરમ જેટલે એમાં બધેમાં નામી અસર થઈ ગઈ હતી. આ વાંધો નહીં આવે, આ બધી રહી ગઈ. હાલો, અમે જે ખાલા હતા એ બધા બોરી દીધા હે. હવે ઉગાડવા હે હે હા
ઉગી જાય તો ખાલા બુરાઈ જાય ખબર, ઉગી જાય ને નામી ભૂંડું ના લાગે. આ હેઠે આવે ને તો સોહી ખાઈ જાય બધું.
ઉગી તો જાય, પણ હવે રીએ ન રીએ એ આગળ જતા ખબર પડે. ઉગી જ જાય, ઉગવા વાંધો નહીં આવે. એ વારે ઉગી જ ગયા હતા બે ત્રણ વાર વાવ્યા, પણ ઉગીને પછી ઉકાઈ જતા હતા. અને બાકી
ટૂંકમાં ઓલી ઓલી ફાર ઊંડી જાય ને એટલે પછી હુકી નાખે.
હં બાકી પાહતરું
મારે અહીંયા જ આગ થોડીક પડી છે, ત્યાં વાઢીને આવવાનું છે.
અહીંયા ને, હા અહીંયા ક્યારો આપણે પડ્યો હે, એમાં હવે કંઈક વાવી જાય વાઢ્યું બાઢ્યું. બાકી આપણે પાહતરા ખાલા બુઈરા હોય ને એમાં ઉતારો ને બધું વધારે આવે, ઉતારો એમાં વધારે આવે, ઉતરી જાય ગાય. હું દવા ન નડે ને તોય ઉતરી જાય, એટલે ઉગે પછી ખબર પડે. એ નાખણી છે ને મોટરસાઇકલની એક ચક્કર મારી આવી, કાયમ એક ચક્કર મારી આવે એકલી હો. હવે તો આવડી ગઈ. અને જામફળમાં જામફળ ગોતે હે જઈડું બેન.
હા,
હા પાકલ હે, જોજે હો, હીરું ન હોય.
ના કરી દીધું. ના
કાચા તા મલક હે, બહાર નથી
નથી નથી નથી નથી
ખબર ન પડે બાપુમાં કઈ અટાણે હુજે નહીં. જો જે હો હાલે પાકલ હે ને.
નથી. એરુમાં ક્યાં હાઈટ કવર ખાઈ જવાય.
હાટકા તો ન હોય ઘણા, હાટકા ન હોય એટલે ખાઈ જવાય.
હું અહીંયા જોતી હતી, મેં કે કાચા હોય તો લઈ લઉં, ઘણા કાચા બહુ હોય. ત્યાંથી કાચા ગોતી ને તો અહીંયા જોયું ને તો પાકે આમ જોઈને જ્યાં આઈડો ને તો ખરી ગયું.
તા તો પાકલ જડી ગયું ને. ભલે ને કઈ કંઈક ના જડે ને તે આવાય ખાઈ જાય જેવડા. અને દાડમ તા એક કે વડું થવા નથી દીધું, થવા દીધું
એક વાર હાથે નજર ગયો દાડમ તો ખાઈ ગયો, પણ એમાં હજુ કાંટો લાગ્યો.
કાંટા જ લાગે, અવળું થાય ને એટલે તોડી લે.
એમાં અટાણ ખબર કેટલા આખી ભરી ગયો તો ખાઈ ગયો.
એ વડું થવા દે તો થાય ને બાપ.